નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 3 એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 3.3ના પ્રશ્ન નંબર 1ના પહેલા દાખલાની. તો વિદ્યાર્થી મિત્રો, ઓલરેડી આપણી ચેનલ ઉપર ભાગ 17 ઓલરેડી અપલોડ થઈ ચૂકેલા છે. હજી સુધી તમે લોકોએ જોયા ન હોય તો જોઈ નાખજો. જેની લિંક તમને લોકો મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ સ્વાધ્યાય 3.3નો પ્રશ્ન નંબર 1, જેની અંદર અગાઉના ભાગની અંદર આપણે લોકો આદેશની રીતો શીખી ગયા હતા. હવે આપણે લોકો લોપની રીત શીખશું. તો ચાલો આગળ વધીએ. તો કે અહીં વિદ્યાર્થી મિત્રો, તમને લોકોને રકમ કંઈક આ રીતેની આપેલી છે કે નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે અને આદેશની રીતે બંને રીતે શોધવાનો છે. પણ અહીંયા આપણે લોકો પહેલી જે કામ કરશું એ લોપની રીતે એનો ઉકેલ મેળવી લેશું અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો એનો આદેશની રીતે આપણે ઉકેલ મેળવીશું. હવે જો આમાં પ્રશ્ન એ બાબતનો છે કે લોપની રીતે તમે ઉકેલ મેળવો કે આદેશની રીતે તમે ઉકેલ મેળવો, જવાબ તો તમારો કેવો આવવાનો છે, સરખો જ આવવાનો છે. રેડી? તો આ બાબતનું ખાસ કરીને ધ્યાન રાખજો. પરીક્ષાની અંદર, બોર્ડની પરીક્ષાની અંદર તમને લોકોને જ્યારે પણ દાખલા પૂછાતા હોય છે તો એમાં તમને ત્રણ પેટર્ન વાઇઝ આપણે લોકોએ ધ્યાન રાખવાનું હોય છે. પહેલી પેટર્ન કે ખાલી એમ લખેલું હોય કે ઉકેલ શોધો, તો તમે આદેશ પણ વાપરી શકો અને લોપ પણ વાપરી શકો. અને જો એની અંદર દાખલામાં લખેલું હોય, રકમની અંદર લખેલું છે કે લોપની રીતે ઉકેલ મેળવો, તો તમે એમાં આદેશની રીતે ઉકેલ મેળવશો તો એનો એક પણ માર્ક્સ મળવા પાત્ર રહેશે નહીં. અને જો તમને લોકોને લોપની રીતે ઉકેલ મેળવવાનો કીધો છે અને આદેશ વાપરશો ને આદેશની રીતે કીધો એમાં તમે લોપ વાપરશો તો માર્ક્સ મળવા પાત્ર રહેશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને રકમને ધ્યાન આપીને વાંચજો. તો આ તમારા માટે અગત્યની એક બાબત હતી, એને ખાસ નોંધમાં લઈ લેવી. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને જે લોકો વિદ્યાર્થીને લોપની રીત આવડતી નથી તે લોકો ચોક્કસથી કમેન્ટ કરજો અને જેને આવડે છે એ પણ લોકો કમેન્ટ કરીને જણાવજો કે ભાઈ લોપની રીત સહેલી છે. તો આપણે જો જોઈએ અહીંયા આ તમને સમજાઈ જાય એટલે ચોક્કસથી કમેન્ટ કરજો, એટલે આપણને ખ્યાલ આવી જાય. ચલો વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળમાં સરળ હોય ને તો લોપની રીત છે. કઈ રીતે કામ કરવાનું છે? પહેલું વહેલું આપણે સમીકરણમાં ચેક શું કરી લેવાનું. રેડી? આપેલા જે પણ સમીકરણ હોય ને, રેડી, તો એ સમીકરણ આપણે ચેક કરી લેવાના. બોર્ડની પરીક્ષાની અંદર જે તમને સ્વાધ્યાય 3.3 ના પ્રશ્ન નંબર 1માં ચાર રકમ જે આપેલી છે, આ ચારે ચાર રકમ ખાસ અગત્યની રકમો છે. રેડી? દાખલા પૂછાય છે, છોકરાઓ દાખલાને વાય મળી જાય, એક્સ મળતો નથી, આવા પ્રશ્ન હોય બધાને. રેડી? તો એ પ્રશ્નનું સોલ્યુશન આજે આ વિડીયોની અંદર તો કમ્પ્લીટ રીતે થઈ જ જશે. તો અહીંયા ધ્યાન આપો. પેલું તમારે શું ધ્યાન આપવાનું જ્યારે આપણે લોપની રીત ગણતા હોય ત્યારે? તો પેલું સોપાન અને પેલું પગથિયું આપણા માટે એ છે કે સમીકરણને બંનેને જોઈ લેવાના, બરાબરની ડાબી બાજુએ એક્સ અને વાય ચલ ધરાવતા હોય તે પદો હોવા જોઈએ અને બરાબરની જમણી બાજુએ હંમેશને માટે અચળ પદ હોવું જોઈએ. આ યાદ રાખવાનું. ચાલો, તો અહીંયા જોઈએ આપણે તો કે આ સમીકરણ નંબર 1 છે, તો બરાબરની ડાબી બાજુએ એક્સ અને વાય વાળા પદ છે, ઓકે ડન. બરાબરની જમણી બાજુએ ચલ વાળું ઓલો અચળ પદ છે, ઓકે. તો કે પેલું સમીકરણ ઓકે છે, તો એને આપી દો સમીકરણ નંબર 1. તો એને આપણે લખી દઈએ એક્સ પ્લસ વાય બરાબર 5, સમીકરણ નંબર 1. બીજું તો કે 2x minus 3y બરાબર કેટલા આપેલા છે? 4. તો 2x minus 3y બરાબર 4 આપેલા છે, તો એક્સ અને વાય વાળા પદ ક્યાં છે? બરાબરની ડાબી બાજુએ. અને અચળ પદ ક્યાં છે? તો કે બરાબરની જમણી બાજુએ. ચાલો, તો અહીંયા શું થઈ ગયું? તો કે 2x minus 3y બરાબર કેટલા આવશે? 4. સમીકરણ કેટલામું થઈ ગયું? બીજું. જે વિદ્યાર્થી મિત્રોને મતલબમાં લોપની રીતના દાખલા ગણવામાં પ્રોબ્લેમ આવે છે, મતલબમાં દાખલો થતો નથી, એને શું ધ્યાન રખાય કે અહીંયા સમીકરણ જે તમને 1 આપેલું છે અને સમીકરણ 2 આપેલું છે, તો તમારે એક્સ નો લોપ કરવો છે. હંમેશા એક જ પેટર્નમાં યાદ રાખવાનું, એક્સ નો લોપ કરવા વાળું શીખવાનું, એટલે કોઈ દિવસ પ્રોબ્લેમ આવે નહીં. અમુક અમુક શું કરે તો કે એક્સ નો લોપ કરતા શીખે, વાય નો લોપ કરતા શીખે, પરીક્ષાની અંદર જઈને કન્ફ્યુઝ થાય, એ કામ કરવાનું નહીં. એટલે એક્સ નો લોપ કરતા જ શીખવાનું. આપણે એક્સ નો જ લોપ કરશું, જેથી તમને ઘડી બેહી જાય તમારા મગજમાં કે લોપની રીત આવે તો એક્સ નો લોપ કરવાનો હોય, કઈ રીતે થાય એ તમને ખબર પડી જાય. ચાલો, તો અહીંયા શું કામ કરવાનું? સમીકરણ નંબર 1 આપેલું છે, એક્સ નો લોપ કરવો છે. તો લોપ ક્યારે થાય, બાદબાકી ક્યારે થાય, એક્સ નાબૂદ ક્યારે થઈ જાય? જ્યારે એક્સ ના બંને સમીકરણના એક્સ ના જે છે એના મૂલ્ય કેવા હોય, એક્સ વાળા પદોના મૂલ્ય સમાન હોય તો જ નાબૂદ થાય. તો અહીંયા તમને કેટલા આપેલા છે? કાંઈ ન હોય ને તો 1 હોય, જો છે. તો આપણે શું કરવાનું? સમીકરણ 1 ને સમીકરણ 2 ના એક્સ વાળું જે પદ છે એના સહગુણક વડે આખાને ગુણી દેવાનું. તો અહીંયા ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2. રેડી? સમીકરણ 2 ને સમીકરણ 1 ના એક્સ વાળા પદના સહગુણક વડે ગુણી દેવાનું. તો ગુણ્યા 1 ગુણ્યા 1 ગુણ્યા 1. મગજમાં બેઠું? રેડી? જો અહીંયા તમને બતાવી દઉં તો કે આપણું વ્યાપક સ્વરૂપ છે એ પ્રમાણે જોઈ લઈએ. A x plus B Y એટલે a1x plus b1y બરાબર શું થઈ ગયું? c1. a2x plus b2y બરાબર શું થઈ ગયું? તો કે c2 થઈ ગયું. આમાં કોનો લોપ કરવો છે આપણે? એક્સ નો. તો એક્સ નો લોપ કરવો હોય તો સમીકરણ 1 ને કેટલા વડે ગુણશું? તો કે સર સમીકરણ 1 ને સમીકરણ 2 ના, આ સમીકરણ નંબર 1 છે, આ સમીકરણ નંબર 2, સમીકરણ 2 ના એક્સ વાળા પદના સહગુણક વડે આપણે આને ગુણી દેશું. તો અહીં a2, અહીંયા ગુણ્યા કેટલા આવશે? a2, અહીંયા ગુણ્યા કેટલા આવશે? a2.
સમીકરણ 2 ને કેટલા વડે ગુણશું? તો કે a1 વડે. કેમ? તો કે સમીકરણ 1 ના x નો સહગુણક a1 છે, એના વડે ગુણી દેશું તો અહીંયા a1 આવશે અને ગુણ્યા શું આવશે? a1. આ રીતે કામ થશે. રેડી? અને આરામથી તમે લોપ કરી શકશો. તો ચાલો આપણે એની ક્રિયા ઉપર આગળ વધીએ, તો આપણે લોકો કામ કરીએ. ચાલો હવે અહીંયા તમને સમીકરણ જે આપેલા છે એ સમીકરણ ઉપર કામ કરીએ તો કે અહીંયા આપણે લખી દઈએ x plus Y બરાબર કેટલા? 5. સમીકરણ નંબર 1. અહીંયા બીજું સમીકરણ તો કે 2x minus 3y બરાબર 4. સમીકરણ કેટલામું? તો કે 2. ચાલો હવે સમીકરણ 1 ને કેટલા વડે ગુણવું પડશે? 2 વડે. સમીકરણ 2 ને કેટલા વડે ગુણવું પડશે? 1 વડે. તો 1 વડે એને ગુણીએ તો એ જ સમીકરણ રહે, એટલે લખો ન લખો કોઈ ફરક પડે નહીં. તો અહીંયા તમે લોકો સમીકરણ 1 ને કેટલા વડે? સમીકરણ 2 ના x વાળા પદ ના સહગુણક વડે ગુણવાનું છે. તો અહીંયા કેટલા વડે? 2 વડે ગુણી સમીકરણ 2 સાથે બાદ બાકી લેતા. ચાલો બાદ બાકી લેવાની એટલે લોપ થઈ જાય. કઈ રીતે લોપ કરશો? ચાલો તો અહીંયા ધ્યાન આપજો, કૌંસ માઇનસ કૌંસ બરાબર કૌંસ માઇનસ કૌંસ થઈ ગયો. હવે જો પેલામાંથી પેલું સમીકરણ બાદ થાય તો આને આપણે 2 વડે ગુણીએ છીએ, તો એ 2 વડે ગુણાઈ ગયું એટલે એ આપણે લખશું તો કે 2x plus 2y થઈ ગયો. અને 5 દુ કેટલા થયા? 10. તો જો પેલું સમીકરણ આવી ગયું બેમાં. હવે બીજું સમીકરણ લખો વિદ્યાર્થી મિત્રો, તો કે બીજા સમીકરણ એટલે કોઈ પણ જાતનો ફેરફાર નથી કરેલો, કારણ કે 1 વડે ગુણાય તો એ ખુદ પોતે સમીકરણ જ એવું ને એવું રહેશે. તો 2x minus કેટલા થઈ ગયા? 3y. અને અહીંયા કેટલા આવ્યા? 4. ચાલો કૌંસ ખોલ નાખો, બીજું કોઈ ક્રિયા નહીં. કૌંસ ખોલ નાખો તો આ બીજા કૌંસની અંદરની પદો જે છે એની નિશાનીમાં ફરક થશે. કેમ? તો કે બહાર માઇનસ આપેલું છે, તો માઇનસ નિશાની કૌંસની અંદર દાખલ થાય તો પ્લસ વાળા પદ કેવા થઈ જાય? માઇનસ. માઇનસ વાળા પદ કેવા થઈ જાય? પ્લસ. તો જો વિદ્યાર્થી મિત્રો અહીંયા ક્રિયા કંઈક આવી થઈ કે 2x plus 2y, આ માઇનસ નિશાની અંદર દાખલ થઈ તો માઇનસ 2x, આ માઇનસ હતું એટલે પ્લસ 3y બરાબર 10 માંથી 4 કેવા થઈ જશે? બાદ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે તમે x નો લોપ કરતા હતા ને, અહીંયા આપણે કોનો લોપ કર્યો? x નો. તો x વાળા પદો જુઓ સમાન થઈ ગયા અને નિશાની જુદી જુદી આવી. રેડી? તો અહીંયા પદો જુઓ, અહીંયા 2x મળ્યું ને અહીંયા તમને માઇનસ 2x મળે છે, તો આ પદ ઉડી ગયા.
ચાલો, થઈ ગયું. હવે 3y અને 2y બે કેવા પદો છે? સજાતીય પદો. સજાતીય પદો હોય તો સરવાળા બાદબાકીના નિયમો એપ્લાય કરાવો. રેડી? 3y ની નિશાની જુઓ પ્લસ, 2y ની નિશાની જુઓ પ્લસ, એટલે કે સમાન નિશાની. સમાન નિશાની હોય તો શું થાય? તો કે સરવાળો થાય. 3 ને 2 કેટલા થઈ ગયા? 5y. જવાબને મોટા પદની નિશાની એટલે કેવો આવશે? તો કે પ્લસ આવશે. ચાલો, 10 માંથી 4 બાદ થઈ ગયા, કેટલા મળી ગયા? 6. હવે આપણે y ને કરતા બનાવીએ તો 5 એની સાથે ગુણાકારના સંબંધમાં છે. y કરતા બને તો 5 સામેના ભાગમાં, એટલે કે 6 ના છેદમાં કેટલા થઈ ગયા? 5. જમણી બાજુ ભાગાકારની પોઝિશનમાં જાય તો આપણને y બરાબર કિંમત અહીંયા મળી ગઈ. કેટલી મળી ગઈ? 6 ના છેદમાં 5. હવે y ની કિંમત સમીકરણ 1માં યા તો સમીકરણ 2માં મૂકી દો. તો આમાં એ જોવાનું કે સમીકરણ 1 સહેલું છે કે 2 સહેલું છે, એ આપણે ડિસાઈડ કરવાનું હોય. 1માં મૂકો તોય તમને x નો જવાબ મળશે ને 2માં મૂકો ને તોય તમને x નો જવાબ મળશે. પણ આપણા માટે સૌથી બેસ્ટ અને સહેલું કયું પડે? સમયનો બચાવ કેમાં થાય? સમીકરણ નંબર 1માં થાય. તો y ની કિંમત, રેડી, y ની કિંમત સમીકરણ 1માં મૂકતા. હવે જ્યારે તમે આવી રીતે સમીકરણમાં કિંમત મૂકો ને ત્યારે ધ્યાન ઈ રાખવાનું કે x ને કરતા બનાવી લેવાનું, તો આપણને દાખલો સરળ થઈ જાય વિદ્યાર્થી મિત્રો. તો કે x બરાબર અહીંયા શું થઈ જાય? 5 માઇનસ y. તો અહીંયા આપણને 5 માઇનસ y ની કિંમત કેટલી છે? તો કે 6 ના છેદમાં 5. ચાલો, અહીંયા લસા લેવો પડશે. લસા લઈ લઈએ. 5 નો ગુણાકાર 5 સાથે થશે એટલે પચું પચું 25, માઇનસ કેટલા થઈ ગયા? 6. અને છેદમાં કેટલા મળી ગયા આપણને લોકોને? તો કે 5. અહીંયા 25 માંથી 6 બાદ થાય એટલે વિદ્યાર્થી મિત્રો આપણને મળશે 19, છેદમાં કેટલા મળી ગયા? 5. તો x બરાબર 19 ના છેદમાં 5 અને y બરાબર આપણને કેટલા મળી ગયા? તો કે 6 ના છેદમાં 5. તો કે આમ ઉકેલ x અલ્પવિરામ y 19 ના છેદમાં 5 અલ્પવિરામ 6 ના છેદમાં 5 મળે. રેડી? આ જવાબ થયો. આ કઈ રીતે આપણે કામ કર્યું? તો કે લોપની રીતે. કઈ રીતે કામ કર્યું? લોપની રીતે. જવાબ શું મળ્યો? તો કે 19 ના છેદમાં 5 અને 6 ના છેદમાં 5. એકદમ આસાનીથી કામ થયું. ચાલો, હવે વિદ્યાર્થી મિત્રો એ જ રીતે આપણે એના આદેશની રીતે જોઈ લઈએ. દાખલાને ડન કરીને આદેશની રીતે એની એ જ રકમને આપણે આદેશની રીતે કામ કરવાનું છે. તો સમીકરણ 1 અને સમીકરણ 2 બેમાં મેં તમને કીધું કઈ રીતે જોવાનું છે. તો કે x અને y વાળા પદ ક્યાં છે? તો કે ડાબી બાજુ. અચળ પદ ક્યાં છે? તો કે જમણી બાજુ. ઓકે, ડન છે. ચાલો, તો x plus y બરાબર 5 સમીકરણ નંબર 1 અને 2x minus 3y બરાબર 4 એટલે સમીકરણ નંબર 2 થઈ ગયું. ચાલો, તો અહીંયા શું કરશું આપણે? સમીકરણ 1 અને સમીકરણ 2 માં સહેલું સમીકરણ કયું? તો કે સર પહેલું સમીકરણ સહેલું થાય. ચાલો, તો અહીંયા સમીકરણ 1 માંથી x બરાબર 5 માઇનસ વાયની કિંમત સમીકરણ 2 માં મૂકતા. ચાલો, તો કિંમત મૂકી દઈએ 2 કૌંસ x ના સ્થાને આપણે આ લખવાનું થાય 5 માઇનસ વાય માઇનસ 3 વાય અને બરાબર કેટલા આપી દીધા? 4. તો અહીંયા આપણે કિંમત મૂકવાની છે કેટલી છે? તો કે 5 માઇનસ કેટલા થઈ ગયા? વાય. ચાલો, તો ગુણાકાર, તો કે 2 નો ગુણાકાર 5 સાથે થશે અને 2 નો ગુણાકાર વાય સાથે થશે. તો અહીંયા પદ કેવું થઈ જશે આપણા માટે? તો કે 5 દુ 10 માઇનસ અહીંયા કેટલા આવ્યા? 2 વાય માઇનસ 3 વાય બરાબર કેટલા થઈ ગયા? તો કે 4 થઈ ગયો અહીંયા કિંમતમાં. તો કે અહીંયા કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા માઇનસ તમારા બે પદો જે આપેલા છે, વાય વાળા પદ આપેલા છે, બંને પદ કેવા છે? સજાતીય પદો. સજાતીય પદો હોય એટલે સરવાળો બાદબાકી થાય. રેડી? ચાલો, તો અહીંયા શું આપેલી છે બંને પદની નિશાની? તો કે સમાન. સમાન હોય તો સરવાળો, સમાન છે તો સરવાળો, એટલે કેટલા થઈ ગયા? 5 વાય. જવાબને મોટા પદની નિશાની એટલે કેવું? માઇનસ, બરાબર 4 માઇનસ કેટલા થઈ ગયા? 10. આ બંને પદની નિશાની જોવો વિદ્યાર્થી મિત્રો કેવી? તો કે વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો શું થાય? બાદ બાકી થાય. 10 માંથી 4 જાય તો કેટલા વધ્યા આપણા માટે? તો કે 6 વધ્યા. મોટા પદની નિશાની એટલે માઇનસ, અહીંયા માઇનસ 5 વાય થઈ ગયું. ચાલો, વાયની કિંમતને કરતા બનાવી એટલે માઇનસ 6 ના છેદમાં કેટલા થઈ ગયા? માઇનસ 5. તો આપણને જવાબ ફાઇનલ કેવો મળી ગયો? 6 ના છેદમાં 5 મળી ગયો. રેડી? હવે વાયની કિંમત આપણને મળી ગઈ. હવે આપણે એની કિંમતનું શું કરશું? તો કે વાયની કિંમત સમીકરણ 1માં મૂકતા, વાયની કિંમત સમીકરણ 1માં મૂકતા, તો સમીકરણ 1માં ઓલરેડી આપણે x ને કરતા બનાવીને આવી રીતે રાખેલો છે. ખ્યાલ આવી ગયો? તો આમાં y ની કિંમત મૂકી દેશું, કેટલી આવશે? તો કે 5 માઇનસ 6 ના છેદમાં 5 થઈ ગયો. ચાલો, તો 5 5 નો ગુણાકાર થયો, કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? 25 માઇનસ 6 છેદમાં 5 આવશે. 25 માંથી 6 જાય કેટલા વધે? 19. 19 ના છેદમાં કેટલા થઈ ગયા? 5. તો આમ x બરાબર આપણને વેલ્યુએશન કેટલી મળી ગઈ? 19 ના છેદમાં 5 તમને લોકોને મળી જાય છે. રેડી? તો આમ ઉકેલની વાત કરીએ તો અહીંયા તમને લોકોને આમ ઉકેલ એક્સ અલ્પવિરામ વાય કૌંસમાં 19ના છેદમાં 5 અલ્પવિરામ 6ના છેદમાં 5 મળે. રેડી? આ તમારો ઉકેલ થઈ જશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આદેશની રીત થઈ ગયા. રેડી? અને આગળના ભાગમાં આપણે લોપની રીત કરી. રેડી? તો અહીંયા દાખલાને ડન કરી દઈએ. ઓકે, તો આદેશની રીત અને લોપની રીતમાં બંનેમાં જવાબ કેવો આવશે? સરખો જ આવશે. તો આ ખાસ કરીને સૂચન જે તમને કરેલું હોય એના આધારે તમારે લોકોએ દાખલો ગણવાનો રહેશે, તો તમને માર્ક્સ મળવા પાત્ર રહેશે. તો આ બાબત હવે ભૂલતા નહીં. અને વિદ્યાર્થી મિત્રો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે દાખલાની અંદર તમને લોકોને કયા પ્રકારની ક્યાં જગ્યાએ પ્રોબ્લેમ છે અને ક્યાં પ્રોબ્લેમ નથી. એકદમ સરળ ભાષાની અંદર છે. દાખલો તમને કેવો લાગ્યો એના માટેની ચોક્કસથી કમેન્ટ કરજો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને મળશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.